ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો ડાયરા? મજામાં? ફાઇનલી ભાઈ બધું કામ થઈ ગયું છે, ભેહું બેહું દોવાઈ ગયું છે. હવે એક બસ પાવાની છે, નાખવાની, હજી ખાણ ખાય છે ભેહું, એટલે ખાઈ લઈએ ને પછી પાઈ લઈએ ને પછી નાખવાની છે. બાકી દોવાઈ દોવાઈ ગયું છે બધી ફાઇનલી. ત્યારની વાહિંદા થઈ ગયા હે, માએ કરી નાખ્યા. ને જો હવે છાશ પીએ, પછી માં જાય છે નાવા, ને પછી ધૂપ દીવા કરીને પછી હીરાવાનું કરશું. ફાઇનલી કામ તો બધું થઈ ગયું. કરી લે હતા તો અમે એને ભેહું પાઈ લે, તો એ થોડું થોડું નાખી દઉં, પછી તો અહીંયા જ લઈને નાખી હે.
જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો હે ને, વાગવામાં 7 જેવું થયું હે ને આપણે હે ને રોટલી કરવાનું કામકાજ હાલે હે. વાહિંદા કરી, બેબીને વાહિંદા કર્યા ને હવે જો રોટલી કરું છું ને હું રોટલી કરતી જાઉં ને આ બે વીનભાઈ હે ને આપણે ગરમા ગરમ ખાતા જાય. ને આજ હે ને સાફ સફાઈનું કામ કરવાનું છે આપણે. તો રોટલી કરી લઈ, હીરાવી લઈ, ઘરનું બધું કામ કરી લઈ, પછી હે ને ઓલો રૂમ સેલો છે ને, જેમાં ભાભીનો સામાન આવવાનો હે, એ રૂમ સાફ કરવાનો હે. તેમાં જીરું હતું ને એ ત્યાં ઓહરીને ખૂણામાં નાખી દીધું હે. ને હવે કોઈ લુગડા ને આ ને તે ને ઠામ ને ઠીકર ને ટાંકા ને ઘણા લબાસા પડ્યા હે, તે બાયણે કાઢી નાખી, ના જોતું હોય ભરી દઈ, મૂકી દઈ ને એવું આજ કરવાનું હે. તો હાલો હે ને પેલા રોટલી કરી લઉં, આ બેબીનભાઈ ખાઈ લઈએ, પછી એમ ખાઈ લઈ, ઘરનું કામ કરી લઈ, પછી એ કામકાજ હાજરી આપણે. હાલો રોટલી કરી લઈ તાર.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 8 અને આજે હે ને આપણે જવાનું છે આંબરડી પંચિયા હાંકવા બેનને ન્યા. કે હવે એ તો વેસીને વયા ગયા આણંદ, ટ્રેક્ટરને વેસીને આણંદ વયા ગયા એટલે આપણે એને એને પડું ખેડવા જવાનું છે. બે વાર આડા ઊભા પંચિયા મારવાના છે, તો એક વાર અટાણ મારી આવી. આજે હજી તમારે ફિટ કરવાના છે, એને ફિટ કરી લો ને પછી નીકળી. હાલો ભાઈ, ટાઈમ થયો છે 8:30 ને આપણે હેને નીકળી ગયા અહીં હવે આંબાડી જઈને મંડાઈ રહી હાંકવા. તો કે આજ 22 વીઘામાં હાલી ના રહીએ એમ થાય દાદા. પછી ટ્રેક્ટર આપણે ત્યાં રાખી આવીશું. હે ને નગાભાઈ કેવું કે હાંકવું હોય તો મંદ હાંકવા, સાંજે હાંકવું હોય તો મંદ હાંકવા, બાકી આપણે હે ને દિવસના જ હાંકવી, સાંજે નહીં હાંકવી. હાલો વેલેરા હે ને ભાઈ.
હાલો હે ને, વાગવામાં 9 જેવું થયું હે ને આપણે હે ને, હે, હા.
આ ટાંકામાં હે ને ધડકા ભર્યા હતા ને ઓશિકા હતા, તો ધડકા ને ઓશિકા કાઢી લીધું હે ને ઓશિકા જોવા હે ને ખાટલે થપ્પો કર્યો હે ને બોરા ધોઈને મૂક્યા હે ને એમાં ભરવાના હે આપણે બોરામાં ઓશિકા, બીજે ક્યાંય ક્યાંય જગ્યા નથી. એક જો આ ટાંકો હે, એમાં ભર્યા હે ધડકા ને આમાં ધડકા ને ઓશિકા હતા ને તો આ હે ને ઓલા રૂમમાં મૂકી અને પાછા એના ધડકા મૂકવા. ઓલો ટાંકોય ધડકાનો ભર્યો, આ ટાંકોય ધડકાનો ઓશિકા અને એક પેટારો આખો આ માંડ માંડ દેવાય ને એવી રીતના ઈ ભર્યો હે. તો બીજે ક્યાંય જગ્યા હે નહીં, તો આપણે હે ને આ ટાંકામાં ભરવાના હે ધડકા. તો આ ટાંકો હે ને ઓલા રૂમમાં મૂકી અને એમાં ધડકા નાખી, ઓશિકા હે એના બોરા ભરવાના હે. મેળા ઉપર માહે તો ન્યા મૂકી દેવું ને ઘણોય લબાસો હે. જો આ ઠામ હે ને બધાય એના એ હે ને બોરા કા કોથરા ભરીને મૂકવા જો હે આપણે, કારણ કે ઓલી કાંધી હે ને એ ભરસક ભરી હે આપણે, તો હવે આને બીજે ક્યાં મૂકવા? એટલે હે ને આ રૂમ તો આપણે સાફ કરવાનો હે, તો આ બધા હે ને ગમે એમાં ભરી અને મૂકી દેવું. અને હાલો હવે હે ને આ ટાંકો ઓલા રૂમમાં લઈ જઈ અને એમાં ધડકા નાખી દઈ, ઓહિકા બોરા ધોયા હે તે સુકાઈ જાય તીકણ એમાં નાખી દેવું. ને નાચો તો લબાસો હે ને બધોય એ આપણે ભરી ભરી બાસકા અને મૂકવાનો હે. તો હાલો હવે હે ને આ ટાંકો ઓલા રૂમમાં લઈ જાય. અર અર અર, આ ધડકા હે ટાંકામાંથી બાયણે કાઢ્યા હે ને હે ને હવે હે ને અહીંયા ટાંકો રાખ્યો ને એમાં ધડકા બધા ભરવાના હે. પેટારો માંડ માંડ દેવાય ને એટલા ધડકા હો માથે હે કે મારી જાજા માથે, હો માથે હે. અમાર બે બીનુના 22 22 તા હે, એટલે 22 ધડકા અમાર બે બીનુના થઈને હે, 11 11. ને જો આ ધડકા હે ને એવા ટાંકામાં હકેલી હકેલીને હિરખા મૂકી દઈ. અને હવે તો ઉનાળો આવી ગયો એટલે આપણે પેટારો ખોલવાની જરૂર જ નહીં પડે, એટલા ધડકા વધી પડશે. માં જો ઘઉં ચોખા કરે હે ને અમે આ કરી સહી. તો હાલો હવે હકેલી અને બધા ઓલા ટાંકા ભરી દઈ. અહીંયા જવાનું. હે? પેટા.
ટાઈમ થયો હે 9:15 ને આપણે હે ને દોઢ ઉથલ મારી લીધી, પૂગી ગયા હતા. સારું. એ છઠમાં મકાન સુધી ઓલી બાજુ બે ખૂણા છે, ત્યાં સુધી હાંકવાનું છે. આજે હાલી તો નહીં રહીએ, નહીં હાલી રહીએ તો અહીંયા મૂકી જાઉં ટ્રેક્ટર, હાલે આવશું. બાકી હાંકવાનું છે એ ફાઇનલ. એવું હે. આપણે હે ને હાંકવાનું છે. ભાઈ થોડુંક કામ કરે છે, હું તો આડવડો કરી લઈએ તો પછી આવું. તો હા, વાંધો નહીં. આપણે તો હાંકવાનું જ છે. હજી હાંકવા. હાલો ભાઈ, ટાઈમ થયો હે 12:30. અને આપણે એને હજી હાંકી ગઈ. નગોભાઈ આવ્યો તો કે હાલો બપોરા કરી આવી. હું એક ઉથલ મારતા આવું. આપણે તો જો થાક્યા હતા ને આમ પગ ઉપર પગ ચડાવી લીધા હે. ટ્રેક્ટર એની રીતે જાય છે. આપણે મજા મજા છે ભાઈ. ટ્રેક્ટર જો આરામ એવું હે. અને હવે હે ને બપોરા કરી આવી. પછી આખ્યું મોડા રાતે 2:30 વાગે ચાલુ રાખ્યું, 2:30-3 વાગે. હે. હવે હાલો, મારે ટેટો આવી ગયો, લઈ આવી પાછું મૂકી દઉં. હાલો ભાઈ, ટાઈમ થયો હે 3 ને આપણે એને જરીક ઓલી મારી લીધી. હવે એને નગોભાઈ કે તો જરીક બે હું ચા લેતો આવું, છોકરો આવે છે હાલી ચા લે. હું જરીક હામો જાવીને ગાડી લઈ. ઈ હામાં ગયા છે. એટલે જરીક બે આગળી આવું. એ આ જતા આ બંનેના મકાન રીએ નહીં એટલે હવે એમ થાય કે ઉજળ ઉજળ લાગે.
અને આ ચીણા, આટલા ચણા થયા હે. હા, ઉજળ ઉજળ. હાલો, આગળ નેગો ભાઈ આવે ને એટલે એને ચા પાણી પી અને કરી ચાલુ.
હાલો, વાગવામાં હે ને 5 થઈ ગયા હે ને આ રૂમમાં સામાન પડ્યો હતો ને તો એટલો ગાજતો નહોતો, અને જો સામાન બધો કાઢી લીધો ને તે હાવ ગાજે, બોલીને તો હાવ અજીબ લાગે. ને આપણે હે ને આ રૂમ હાવ સાફ કરી લીધો હે, એટલે કે બધો સામાન બહાર કાઢી લીધો, હગે વગે કરી લીધો ને ઝાપટ ઝપટ કરી અને હંજવારી કાઢી લીધી હે. જો હાવ સાફ કરી અને હવે હે ને રૂમ ધોવાનો હે, તો આપણે રૂમ હે ને કાલે ધોવું. આજે હવે હે ને માલને ફેરવવો હે ને એમ કામ કરવાનું હે, તો માલને ફેરવા લાગુ, પછી દોવાની હોય હે વાહિંદા, તો એમ કરવા લાગુ. બાકી જો હે ને રૂમની સાફ સફાઈ આપણે થઈ ગઈ છે, તો કાલે ધોઈ નાખ્યું ને. ને બાકી હે ને એક દી રસોડું ધોવું હે, એક દી ઓલો રૂમ સાફ કર્યું, એક દી ઓહરી ને વચમાં હોલ હે એ સાફ કર્યું, બહાર બધું સાફ સુફ કર્યું. આમ તો હે ને સમાઈ જેવી છે આપણે, પણ તો એ આ બધું હે ને આપણે સાફ કરવાનું હે. પણ હવે હે ને કાલે આ રૂમ ધોઈ નાખ્યું, બે દી કરીને બીજું બધું રસોડું, ઓલો રૂમ ને હોલ ને ઓહરી ને એ બધું સાફ કરી નાખ્યું. ને હવે હે ને માને ભેહું ફેરવવા લાગુ છું.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 6 ને આપણે હે ને ઘરે પૂગી ગયા હી. અને હવે માઈ ત્રણ ભેહું દઈ લીધી. જોયેલી ભેંસને હે ને દોવા બેઠા હે, વડી ભેંસને.
હવે હે ને આપણે એક ભીંસ દોવા લાગી અને પછી પાઈ દેવું, ડુસાને ભારી ભરી દેવું, પછી હાંજી નાખી દેવું, દૂધ દઈ આવી દેવું, એટલે આપણું કામ થઈ જાય રેડી. હાલો, ભીંસને દોઈ લઈએ હવે.
હાલો, વાગવામાં હે ને 8:30 વાગી ગયા હે ને આપણે હે ને રોટલા કરી લીધા હે ને બીની હે ને એનું હે ને ચૂરણ બનાવી લીધું હે. રોટલા વૈધા હતા ને એનું ચૂરણ બનાવી લીધું એની. અને જો આ એનું ચૂરણ બનાવ્યું, રોટલા ને ટમેટું, ડુંગળી, લીમડો ને બધું નાખીને મસ્ત વઘાર કરી. અને મારે હવે હે ને વધેલી રોટલી હે ને એના ભજીયા બનાવવાના હે, પકોડા ટૂંકમાં. તો આપણે હે ને પહેલાં ચણાનો લોટ લઈ લીધો હે ને હવે એના હે ને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈ. ને થોડીક હળદર નાખી દઉં ને થોડીક ધાણા ભાજી નાખી દઉં. હવે હે ને આને એક બેટર બનાવી લઉં. જોતા પૂરતું પાણી નાખી અને મિક્સ કરી લઉં. રોટલા બપોરના વૈધા હતા અને રોટલી સવારની વૈધી હતી, તો હું પછી ટાઢી તા કેમ ખાવી? તો આપણે જા હે ને નાસ્તો ટ્રાય કરી દઈ. બટેકા આપણે બાફા હે, ધાણા ભાજી ને મસાલા બધાય કરી ને તેલ આપણે ગરમ મૂકી દીધું હે. આ બધું કરી લઈને તો તેલ ગરમ થઈ જાય. હવે જો આપણે હે ને આવું બેટર તૈયાર કરી લીધું હે. હવે આપણે હે ને બટેકાનો વારો, બટેકા બાફી લીધા અને હવે આપણે એનો સૂંદો કરી નાખીએ. એકદમ બફાવા દીધા તો સૂંદો કરવામાં હેલું પડે. તો હાવ સૂંદો કરી લઈ ને પછી એના મસાલા કરી લઈ. હવે જો આપણે બટેકાનો સૂંદો થઈ ગયો હે ને હવે આપણે મસાલા કરી લઈ. તો હે ને આ ધાણા ભાજી હે એ નાખી દઈ, થોડુંક આ ધાણા જીરું પાવડર હે એ નાખી દઈ, આ એક લીંબુનો રસ હે એ નાખી દઈ ને થોડીક ચટણી નાખી દઈ.
મીઠું હે ને બાફવામાં નાખ્યું હતું એટલે આપણે થોડુંક જ નાખવાનું છે, કારણ કે બાફવામાં નાખ્યું હતું. ને હવે થોડીક હળદર ને થોડીક વઘાણી હિંગ, આપણે થોડીક હિંગ નાખી દઈ. અને હવે હે ને ગરમ મસાલો નાખી દઈ. હવે હે ને આને મિક્સ કરી લઈ. હાલો, જો આપણે મસાલો તૈયાર કરી લીધો છે ને હવે આપણે હે ને વૈધી હતી રોટલી લીધી છે અને હવે આ રોટલી ઉપર હે ને આપણે મસાલો પાથરી દેવું. આ રીતનું હે ને રોટલી ઉપર લગાવી દેવું આપણે. આવી રીતનું હે ને બધે આપણે પાથરી દેવું અને હવે એના ઉપર બીજી રોટલી લગાવી દઈએ. હવે આના કટકા કરી લેવું. આપણે આવી રીતના કટકા જો આવી રીતના આપણે હે ને કટકા કરી બધાના કટકા, બધી રોટલી આવી રીતના ભરી ને આવી રીતના કટકા કરી લેવું. હવે એને આપણે જોઈ લઈએ તેલ થયું કે નહીં. હવે તેલ એ થઈ ગયું છે ને હવે જે આપણે આ બનાવ્યું છે ને એને આપણે આમાં બોરી દીધું ને હવે હે તરી લઈએ. ગેસ આપણે ધીમો જ રાખ્યો છે. તો હાલો, હવે આપણે હે ને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધીને તરી લઈએ.
તો જો આપણે હે ને રોટલીના ભજીયા કે પકોડા જે કઈ આપણે હે ને આવા ગોલ્ડન બ્રાઉન તરી લીધા હે, સાથે ચટણી પણ બનાવી લીધી હે. ને હવે હે ને પકોડા આપણા બની ગયા હે ને ખાવામાં એકદમ ટેસ્ટી હે. ને હવે જો બાકીનું હે ને થોડા હે, થોડા એક ઘાણવો એ તરાય છે, બાકી આપણે વધી હતી રોટલી યુઝ કરી લીધી ને પકોડા કે ભજીયા બનાવી લીધા હે. તો હાલો, હવે હે ને આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.